ગુજરાતના ઉના ગીર સોમનાથ સિમરધામમાં ચાલી રહેલા ધાર્મિક કથા દરમિયાન રાજુ બાપુના બોલ બગડતા વિવાદિત નિવેદન આપી કોળી ઠાકોર સમાજને ટાર્ગેટ કરી નિવેદન આપતા ફેરવાયા છે. કથાકાર રાજુગીરી બાપુએ કોળી ઠાકોર સમાજને લઈ ટિપ્પણી કરાતા પોલીસ ફરિયાદ બાદમાં માફી માંગવાનો વારો આવ્યો છે.
ગુજરાતમાં નેતાઓ બાદ હવે કથાકારની જીભ લપસી છે. પ્રેમ લગ્નનું ઉદાહરણ આપતા સમય ચાલુ કથામાં ઉનાના સિમરધામ ગીરમાં શિવકથામાં રાજુ બાપુ મહારાજના બોલ બગડતા કોળી ઠાકોર સમાજ વિશે બોલતા સમાજમાં રોષ વ્યાપી ગયો છે, જેને લઈ પોલીસ ફરિયાદ થતા મહારાજે આખરે માફી માંગવી પડી છે અને વિરોધ થયા રાજુ બાપુએ માફી માંગતો વિડીયો રજૂ કર્યો છે. જો કે કથાકારક સામે પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
હું ઈશારો ઈ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? ઓમ નમઃ શિવાય. આજે વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો. મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે, અને કોળી સમાજ, ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે, એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું. છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે, હું એ બદલ ક્ષમા માંગુ છું અને પૂરા સમાજને કહું છું કે નહીં, એ સમાજ કોઈ દી નીચો નથી, સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે. મારો તો પાડો છે ને મારા તો પરિવાર છે, મિત્ર છે, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુ બાપુ શિવકથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું.
વિવાદિત નિવેદનનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. સાથે જ સોશિયલ મીડિયા પર લોકો તેમના માટે રોષ ઠાલવી રહ્યા છે. આ બાદ કથાકારક રાજુ બાપુએ માફી માંગતો વિડીયો જાહેર કર્યો હતો. જો કે તેમ છતાં કોળી સમાજ દ્વારા સોશિયલ મીડિયામાં વિરોધ યથાવત છે. રાજુ બાપુનો વિડીયો વાયરલ થતા કોળી સમાજ દ્વારા નારાજગી પ્રગટ કરવામાં આવી. કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળી દ્વારા પ્રતિક્રિયા અપાઈ છે કે રાજુ બાપુ દ્વારા કોળી અને ક્ષત્રિય ઠાકોર સમાજનું અપમાન કરવામાં આવ્યું છે. રાજુ બાપુની એક પણ જગ્યાએ કથા નહીં થવા દઈએ. કોળી અને ઠાકોર સમાજની માફી માંગવા તેઓએ માંગ કરી છે. Bureau report, Hind T V news, Surat.